હા, તો વસ્તી હશે મારી પછી બધું ઠેકાણું કરવું પડશે. વાટે જવાનું છે. હાથેલું છે પણ ચાલે. તો મારે બેહવાનું છે બહુ વધુ ના. એ માં, ઘઉં ઘરમાં દોણામાં દોણામાં તો ઘઉં એ પતી જવાય છે. આ છોકરો મારો છે ઠેલા બેલા તો પી લીધો છે ઘઉં કોઈ. માપના જ રાખવા દે, બધું ખાધા વગર રહું. સમજી બધું કઈ નાખો. શાંતિ. વસ્તી આવે એટલી વાત જોઈ લઉં. તેથી કરતા બેવું હતું ના સારું. પાટનું એમ વધાવો તો લઈ રહું. સર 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 મામી વસ્તી આવે એટલી વાત નથી બેહવાની.
તો તને ના પાડી હતી કે તું ઘેર રે કે હંગાતી હંગાતી હેડે આયા. હવે તું આના છોકરાને એક તો બીવાનો છે. અરે તું હાકો ખા ભુવાજી પાસે આટલે ભુવાજી એ ઉપરની છે કે એક તો સીધો એ ચડવો કાથો પણ છે. હાથની તો હજે ના કે ભોય પણ પાછો તું એ એક તો હંગાતી આવ્યો છે તે હોય એકને કીધું તું તે બે લઈને આયા વળી હોય હંગાતી. અલ્યા ભુવાજી,
આવો આવો આવો.
એ યાર હું કરું યાર, તમે તો છેલ્લા બધા નો છો યાર.
કેમ ગયા તેડ્યો છે?
આજે યાર છોકરાનો પેટમાં દુખાશે છે કે ચોક બીવાનો છે કે હું એ કોઈ ખબર નહીં પડતી યાર. અને આટલા બધા રહેવાય તમારે યાર.
અરે દચ્ચામ હું છે?
શિખર હું થયું છે મને કોઈ ખબર પડતી નહીં.
એવું છે?
તાને
આવા દો, આવો, આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો.
આ પેલી બાજુ જા ને હે.
કે કોમના?
માગતુપુરથી આયા યાર.
ના ના, હારું હારું હારું.
આ અમે તો પેલા નેતા ટપ્પલ જોયો કીધું અમારા આ તો નંબરે નહીં આવે.
ના, હજી પબ્લિક આમાં આવશે ને તાન.
હવે આવજે.
હવે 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 ખાઈ પીને આવે ને બાપડી.
હારું કર્યું, હારું કર્યું, મેં વહેલા આવી ગયા.
ના ના, હારું હોય. હું દી શકીએ હેડો. હું
આવું આને કહેતા ખાધું ને તારનું પેટમાં દુખાય છે બે દાડોથી યાર. મને વળી પેલા ભાઈએ કીધું કે ચોક્કસ ભોજીવાની હાના છે વિઠોનામાં.
હવે ના ના, હારું છું ને.
તે કે ઈકન જો તો ખબર પડશે, જે હશે બધું કહી દે.
એવું છે?
ઓહો યાર, એટલે હું છે એટલે અહીં આટલા આવ્યો યાર.
કશો વાંધો નહીં. ના ના, હોય આયા. તું ખર્ચા કર્યા છોકરા તને? હારું હારું. જોજો હેડજો હેડ, જોજો હેડજો, હાલ ખબર પાડી નાખું.
આ હું આની પર તમે બેનાની હવે ઓછી ખબર પડે યાર.
બેન આલ્યું તા હું સર.
હા હા, એન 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 થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
હા સાહેબ કા? હા, બરોબર. છોકરાને પેટમાં દુખે છે ને?
વાહ વાહ.
કેળું ખાધું તું? અલ્યા, પણ કેળું તો સીઝન વગર તો ખાધું છે, ભૂલી ગયું.
ખાધું તું ને? તો ભુવાજી તમે કેનું કયો છો ઘરનું છે?
એટલે મારા પણ બોલું કેળું ખાઈ ગઈ છે. હાલની એની સીઝન છે.
આ તો ધનાક ની ધનાક ધનાક
હા, ધના ખાધી હતી લે.
અને કેરીઓ
ખાધી ખાધી કે છે, ખાધી કે છે.
એમ કે છે.
હવે
અને આ ભુવાજી,
કાળી ખાધી હતી કે લીલી ખાધી હતી? લીલી ખાધી હતી કે તો એ ધડાકો અને પેટમાં ચોટી જશે ભાઈ.
અને તો કા ખાવા બેઠો તો તું?
એ આ વધાવો લ્યો, હાલ ખબર ચોટી જઈ છે તો.
ના ભુવાજી, આ તો એમ છે.
એમ છે નહીં?
હા ને
તો નહીં ચોટેલી મને લાગે.
એ તમે તો અમે પૂછી પૂછી ગયા હો બધું.
ના ના, તો મારે કેવું સારું યાર, છોકરાને દુઃખ મટાડવાનું પણ ના મટાડવું તો કાલ ઉઠી તો એમ કે બોજી હું જોઈએ તાને પછી એ અલબત્ત વધાવો તો વધાવો વેન છે, વેન તો ને
વાત સાચી છે, વાત સાચી છે તમારી. વેન જ છે, વેન જ છે હો.
વેન છે, વેન છે.
વાત સાચી છે.
આ ભગાજી હતા રામ તો લઈ લઈને આવવા મને તો ચિયા.
અરે આ આપણા દસબા ભૂવો નહીં, એ પેલા ગ્રાન્ડ દસુભા, પેલા ડેન્જર ભૂવો
ડેન્જર ભાઈ ઇન્સ્ટા ફેમસ છે રે.
હવે ઇન્સ્ટામાં ફેમસ છે ને.
એટલે ચિયા ભગવાન તું.
એ ભગવાન ખબર નહીં ધૂણું છે, પણ મસ્ત ધૂણું છે, જબરદસ્ત ભૂવો ફેમસ છે પા.
હા, સાચી વાત. આ તો બિલ્ડિંગ ઉપર હોય છે.
આ તો ચેવડી મોટી બિલ્ડિંગ નહીં તારે જોઈ નહીં?
આ તો બિલ્ડિંગ મોટી બધી બિલ્ડિંગ છે.
આ તો ચડતા ચડતા થાકી ગયો હું તો. જબ્બા ભૂવો છે.
250 250 પગાર થયા છે.
250 નહીં, 500 પગાર થશે.
કેટલા રૂપિયા?
આ દસુભા બુવાજી
અરે આવો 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 આવો,
હા.
કયો આ લે
બે બે આજે કઈ બાજુ આ બાજુ આવતા રહો.
બકા તો
હો,
ઓહો, શેઠમાં જતા ને બે જણા. જગ્યા ખાની યાર.
સર
વહેલા નીકળેલા લાગો છો તમે.
કઈ ના ને કઈ
કઈ કઈ ના નહીં બધા બધા જેટલા દાડા આવે એટલા ભૂખ્યા ભૂખ્યા આવે. પણ મારે તો નહીં, પાછા રોટલા બોટલા નહીં કર્યા હો પછી.
તમારી પાસે નહીં કરે ઘરા બાર હતા કે
ના, આ તો નહીં કરે. પણ મામાને શું ખબર તમે આવવાના છો?
અમે કીધું બટાકો સબ્જી બનાવી છે.
ના ભાઈ,
અને આ તમારા હારે હાકા થાય છે એવું છે?
મહેમાન થયા હું ઓળખાણા?
ના યાર.
અરે યાર, તાર ગામમાં આવ્યા તા ભેંસ લેવા.
અને આ હોય યાર, તમે યાર.
પેલા મથુરજી નીકળ.
ઓવા ઓવા યાર, એ તો ગનાની હું નથી કરાઈ યાર બધી.
હા, આ ઓન લેવાની હતી.
હોવા લેવાની હતી.
હા,
એ તો કેવું પણ હેડો ફેર આવો એટલે કહેજો તમે તાર વાંધો નહીં.
અરે બુઆ જરા ચાય પાતા નહીં.
ના ના, આમ તો મોઢા બધી તો કંજૂસ લાગી જ પાછા નહીં. બોલો બોલો, કેમ આપ પડી કે જો બગાજી તમારે?
દુઃખ હતું મને થોડું.
હા, પણ દુઃખનું નામ તો લે, મને હારે ખબર પડી નાખું તારા દુઃખની.
એ મને થોડો પાછો કરી દેજો તાર.
જાડો થઈ ગયો છે નહીં?
તાણી.
અરે વાહ, કશો વાંધો નહીં, આના છોકરાને જોઈ લઉં થોડું. અને લે તારી ફોન છે તમારા પાસે?
શું થયું? નહીં લાગે.
ફોન છે ભાઈ?
હું તમારા ઘરમાં પડ્યો છે, લેતા આવો ઘરમાં જઈ.
હા, એટલે
સર હવે લાગ્યું પાવડિયા ફોન કરી નાખું યાર, મારા મજબૂત પાવડિયો છે હો પાછો.
પાવડીઓ તમે રાખો તો.
તો જબ્બર હું ગાય મારો બેટો.
ઓહો, તા મને તો ખબર જ નથી, હું તો ભૂલી ગયો.
અરે ભુવાજી, તમે તો યાર બધું નાખાતી નાખો પાવડિયન બાવડિયન.
નવી તઈને તાન જોવો યાર.
તમે તો જતા હશો તો બધું ના.
હું દૂધ દૂધ કાઢવાના આવે તો આનું.
એવું એ ગાય તો જ તમારે થાય.
હા, ફાઇનલ હોય.
તેમાં તમે કહેતા હતા હું ખાધું ના હું ના કરીએ કે.
એક
પેલી હોવાની માતા બેઠી તો આવી જાય તો ના કોઈ પાવડી બોલાય એવું.
આનું. હા, કેટલા રહ્યા મેહુલભાઈ આપણે? આવજો, આપણે થોડી પબ્લિક આવી છે ને, થોડું જોડાવાનું છે. એ રેડી કર્યું ભાઈ. હા, ઓ જબર તોડી નાખો એવી રેડી કરી નાખો. અરે હેડો, ફટાફટ આવી જાઓ. એ હા, આવું જ છે. બોલો, બીજું ભાઈ શું ચાલે છે કયો?
શાંતિ લે.
યા, તમારે
અરે ભુવાજી, તમારા પાસે ફોને નહીં?
પણ સાહેબ યાર, પણ છોકરો લઈ ગયા મારો બેટો, પેલું ગેમો બેમો પૂછું છું મને.
અરે આયા તમે હું આવું કરો છો યાર.
કાર્ટૂન જોવા ના કોઈ.
કાર્ટૂન જોઉં છું મારો બેટો.
હા, તો તો પેલા કયા છી?
એ આવું છે.
અને હા, અમારે તો મોનું થાય બધા અમે કઈ કઈ ખાવું યાર.
તરત આવતા જ હશે જોને મારો.
આ જસુભાનો ફોન આવ્યો તો ગાવા બોલાવે છે એટલે જો જોઈએ. એન્ટ્રી બેન્ટ્રી આલતા નહીં આપણે. આવો બુવાજી, જય માતાજી.
હા હા, જય માતાજી. બે બે.
આવો બધા.
આવું મજામાં છો ને? આરા છે ગામવાળા તમારે?
આવો. હા, અમારે
હા.
અરે રાધુભાઈ આવો.
એ બચ્ચા, તું આમાં આવતો રે, તું આમાં ઓય બેસી છે, તું ઓય બેસી જા.
આમ આવ્યો.
વારે વારે આવી જાય હો તો ગાવા
હું રાધુ બેઠો.
એ હા, તું આવતો રહેજે બેટા, ઓય આવતો રે.
પાછો વારે વારે આવી જાય.
કેવું કોઈ?
અરે ગાવા બધા વપડો ખાલી.
અહીંયા
આ ચાલુ આવું કોઈ નહીં નોકર.
ના, એવું જ ના કરે લ્યા.
એવું તો નહીં ગાતા હો તમે.
મારે હું હમો
હા.
પેલા છોકરાનું દુઃખ જોઈ લઈએ, પછી તમારું દુઃખ કરી, બરોબર?
હા, એવું
તમારા છોકરાએ ભાઈ તેના ખાધી હતી છોકરા તું બરોબર ચી ખાધી હતી? લીલી લીલી ખાધી હતી એની દરાક, બરોબર? એ દરાક ચોટી જઈ છે એના બે પેટમાં, બરોબર?
બન્યો બંધ, બન્યો બંધ.
એક આ બાજુ ચોટી છે અને મારી બેટી એક આ બાજુ ચોટી છે.
અહીંયા કોઈ પેટમાં જાય બે બાજુ કોના પરથી આવી યાર.
એટલે તો પેલી ગોળા ખરી ઘર રગડીને જતી રહે કે.
ઉંમર એવા.